મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આપણી આગળ new Holland 3600 NX plus tractor વેચાવેલ છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર આલુંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, એન્જિનના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને એન્જિનની કન્ડિશન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2015નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 40-50% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયર તમને સાવ નવા નવા ટ્રેક્ટરના આગલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની હાઇડ્રોલિક જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો અમદાવાદ તાલુકાના બગોદરા ગામે તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 3,80,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, ટ્રેક્ટર લેવા માટે તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક્ટ કરી શકો છો. ટાઇટલમાં તમને કોન્ટેક્ટ નંબર પણ મળી જશે. ખૂબ ખૂબ વિનંતી મિત્રો.